જય મહારાજ મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોની અંદર. અત્યારે મિત્રો હું આવી ગયો છું સેવાલિયાની અંદર. સેવાલિયાની અંદર મિત્રો મારી પાછળ તમે જોઈ શકો છો ખૂબ જ ભીડ છે. એ ભીડ શાની છે આપણે આજે તપાસ કરવાના છે. આપણે એ જગ્યા પર આવ્યા છે ને આ જગ્યા પર કેમ ભીડ આટલી બધી થાય છે અને શું વેચાય છે અને શું લોકો અહીં લેવા માટે આવે છે, તમને લોકેશન બતાવી દઉં મિત્રો. આ છે અહીંયા સેવાલિયા ચોકડી છે આ બાજુ. અને સેવાલિયા ચોકડીથી આવો એ આપણે જે બાલાસિનોર રોડ છે, આ બાલાસિનોર રોડ છે, આ બાલાસિનોર તરફ જાઓ અને અહીંયા જે આવેલું છે તમે જોઈ શકો છો અહીં બાજુ તમને શ્રીરામનગર સોસાયટી. આ શ્રીરામનગર સોસાયટીની બહાર જ અહીંયા શ્રીરામ પાર્લર કરીને છે, ત્યાં આગળ જબરજસ્ત ભીડ હોય છે. આજે આપણે જોવા માટે આવ્યા છે કે અહીંયા શું વેચાય છે અને કેમ આટલી બધી ભીડ છે. તો ચાલો મિત્રો મારી સાથે આજે તમને મુલાકાત કરાવું ને શું બધું છે. અને મિત્રો આપણે આવી ગયા છે સેવાલિયાની અંદર, તો ચાલો મિત્રો આવી જાઓ. તો મિત્રો આપણે આવી ગયા છે સેવાલિયાની અંદર અને અહીંયા ભીડ છે, તો ભીડની અંદર આપણે રિવ્યુ પૂછી છે. શું નામ છે ભાઈ તમારું?
મારું રિશ્વ પટેલ નામ છે.
અચ્છા, અને આ ભીડ શાની છે આપણે અહીંયા?
અરે અહીંયા કને આપણે અમૂલ પાર્લરમાં પફ મળે છે, લાઈવ પફ, તે ખાવા બધા અહીંયા ભેગા થયા છે.
હા, અને તમે અહીં કેટલા સમયથી પફ ખાવા માટે આવો છો?
અહીંયા હું તો સ્કૂલમાં હતો ત્યારથી જ આવું છું. અત્યારે હું કોલેજમાં છું. પહેલાથી અહીંયા 4-5 વર્ષથી અમે રેગ્યુલર અહીંયા પફ ખાઈએ છીએ.
બરોબર, અને પફ કેવા હોય છે?
પફ એકદમ સ્વાદિષ્ટ હોય છે, એકદમ ટેસ્ટફુલ પફ હોય છે.
અચ્છા, તો મિત્રો જોઈ શકો છો તમે ભીડ જોઈને થાય. મિત્રો આપણે બીજા પણ કસ્ટમરના રિવ્યુ જાણીશું અહીંયા શ્રીજી પાર્લરના. તો જય મહારાજ.
જય મહારાજ.
તો આપણે તમે અહીંયા પફ ખાવા માટે આવ્યા છો તો એના વિશે શું કહો છો અમારા દર્શક?
અહીંના પફ તો એકદમ તમને ગરમા ગરમ મળી જશે અને તાજા મળી જશે. તમારે હરેક પ્રકારના પફ અહીંયા મળી જાય છે.
અચ્છા,
આ અમારા મિત્ર જ છે એક જોતા, પણ અમે જ્યારે પણ સવાર સવારમાં જોવા રહેશો તો આટલી બધી ભીડ તમને જોવા મળશે.
બરોબર.
અને અહીંયા નાના નાના છોકરાઓથી લઈને બધા જ ગરમ ગરમ પફ ખાવા આવી રહ્યા છે.
હા,
અને હું પણ આવી જાઉં છું. હું આમ તો દર રવિવારે હું મારે હોય છે, એમ તો રોજ રોજ આવવાનું હોય તો અહીંથી અમે પફ ખાઈએ, ડેલી આવવાનું એમ.
દિલ્હી આવવાનું એમ ને? અચ્છા, હા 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 હા,
બહુ મજા આવે છે, ગરમ ગરમ પફ ખાવાની મજા આવી છે. તમને એકવાર તમે પણ ટ્રાયલ કરો. અને કૃપાલભાઈ પણ એમનો સંબંધ સારો છે અને એનો સ્વભાવના લીધે આ જોવા મળે છે તમને.
બરોબર, જોરદાર જોરદાર. Okay, thank you. જો મિત્રો અહીંયા જોરદાર આપણે ભીડ આજે પફ ટ્રાય કરવાના છીએ આપણે. સરસ મજાના પફ છે અને ભીડ પણ એટલી બધી છે કે તમને એવું લાગશે બહારથી આમ જોશો ને, આમ આ રોડ પર જતા હોય ને તો આમ એવું લાગે કે અહીં ગાડી આટલી બધી ભીડ સાની છે. અમે આજે અચાનક આપણે આજે ઊભા રહ્યા ને જોવા માટે, તો જોયું તો અત્યારે ભીડ પફ માટે એટલી બધી પડાપડી થાય છે ને કે જેવો પફ નીકળે ને મિત્રો અહીંયા એટલે બુકિંગ રેડી જ હોય બધાનું. જુઓ લાઈન, જુઓ પફ માટે જુઓ એટલી બધી ભીડ છે. આ બધી ભીડ તમે જોઈ શકો છો. અહીંયા આપણે અહીંયા આવી ગયા છે સેવાલિયાની અંદર મિત્રો. જોરદાર અહીંયા શ્રીજી રામ શ્રીરામ પાર્લરની અંદર જોરદાર તમે જોઈ શકો છો. અહીંયા પફ પણ સરસ છે. જો અરે ને આ બધી પફ ખાવા માટેની ભીડ છે. જો ફટાફટ ફટાફટ એટલું બધું પબ્લિક અહીંયા આવી ગઈ છે. જો જોરદાર મિત્રો અહીંયા. ને જો એટલી બધી ફટાફટ સ્પીડની અંદર કામ થાય છે મિત્રો. આ ભીડ અત્યારે પફ ખાવા માટે આવી છે અને આપણે પણ મિત્રો અહીંયા શ્રીરામ પાર્લરની અંદર જોવા માટે જ આવ્યા હતા કે શું અહીંયા વેચાય છે, કેમ આટલી બધી ભીડ હોય છે. તો આજે પણ આપણે પણ પફ ટ્રાય કરીશું અને એના પફ કેવા હોય છે એ પણ મિત્રો ટ્રાય કરીશું અને શું ટાઈમિંગ છે અને શું પ્રાઇસ છે એ પણ બધી વાતચીત કરીશું મિત્રો આપણે. જો ફટાફટ જોરદાર. જો ને અહીંયા ફટાફટ બધું કામ ચાલુ જ હોય છે. અહીંયા અંદર પફ બધા મૂકી દીધા છે અહીંયા બહાર. જો મિત્રો અહીંયા કામકાજ જો પફનું જોરદાર કામ ચાલે છે શ્રીરામ પાર્લરની અંદર મિત્રો. સવાર સવારની અંદર મિત્રો ભીડ જુઓ તમે, અહીંયા પફ ખાવા માટેની લાઈનો લાગે છે. તો જય મહારાજ.
જય મહારાજ.
શું નામ છે ભાઈ આપનું?
મારું નામ Krupalsinh.
અને આપણે અહીંનું દુકાનનું નામ શું છે?
દુકાનનું નામ શ્રીરામ અમૂલ પાર્લર.
હા, અને શું શું બધું આઈટમ બનાવો છો આપણે?
આપણી જોડે લાઈવ પફ છે અને લાઈવ પફ બનાવીએ છીએ ચાઇનીઝ, એમાં અલગ અલગ વેરાયટી છે આપણી પાસે.
હા, બરોબર બરોબર.
પ્લેન પફ છે, સાદા છે, ચીઝ પફ છે, અલગ અલગ વેરાયટી છે.
અને શું પ્રાઇઝિંગ હોય છે આપણે?
પ્રાઇસ આપણે સામાન્ય માણસને પોસાય એવી રીતનો 10 રૂપિયા આપણે ભાવ રાખ્યો છે.
બરોબર. આ પફ કેટલા વાળા છે?
આ પફ 10 રૂપિયા છે.
બરોબર છે. અને અહીંનો ટાઈમિંગ શું હોય છે આપણે?
અહીંનો ટાઈમિંગ આપણે સવારે 9 વાગે શરૂ થઈ જાય અને બપોરે 3-4 વાગ્યા સુધી તમને પફ લાઈવ ગરમ ગરમ મળી રહે.
બરોબર. અને અહીંનું આપણે લોકેશન અમારા દર્શક મિત્રો કહી દે કે લોકેશન.
લોકેશન માટે તમને કહું તો સેવાલિયા બાલાસિનોર રોડ, શ્રીરામનગર સોસાયટીની બહાર.
ઓકે, જય મહારાજ.
જય મહારાજ.
આ પફ અમે ઘણા ટાઈમથી, છેલ્લા 4-5 વર્ષથી ખાઈએ છીએ. સ્વાદ અને બધી રીતે જ્યારથી ચાલુ થયા અત્યાર સુધી સેમ જ હોય છે, એમાં સ્વાદમાં કોઈ ફેરફાર થયો નથી અને વર્ષોથી અમે આ પફ ખાઈએ છીએ. તો પફની સિઝન ચોમાસું, શિયાળામાં વધારે મજા આવે, પણ અહીંયા કેવું છે કે ઉનાળામાં એટલી જ ગીર્દી હોય છે. ઉનાળામાં બી અમે પફ ખાઈએ છીએ.
Krupalsinh, હવે આપણે બીજી કઈ કઈ આઈટમ આપણે ત્યાં વેચો છે?
આપણે બેકરી પ્રોડક્ટ, ડેરી પ્રોડક્ટ પણ રાખીએ છીએ.
હા, અચ્છા,
આપણી જોડે દૂધ, દહીં, શ્રીખંડ પણ મળી જશે, પછી ફરસાણ પણ મળી જશે.
બધી આઈટમ.
આપણે દરેક પ્રોડક્ટ મળી જશે, બેકરી પ્રોડક્ટ, ડેરી પ્રોડક્ટ, આપણે દરેક પ્રોડક્ટ અહીંયા મળી જશે તમને.
અચ્છા, ઓકે. અને આપણે પફ જે પાર્સલ કોઈને જોઈતો હોય તો મળી જાય?
મળી જાય ને, વધારે પણ મળી જાય.
વધારે કોઈને જોઈતા હોય તો અને એના કોઈ ચાર્જ ખરો?
ના, ચાર્જ કોઈ નહીં, 10 રૂપિયા જ ભાવ છે.
ઓકે, બરાબર. તો મિત્રો તમને પાર્સલ પણ મળી જશે. મિત્રો ગરમ ગરમ પફ નીકળી ગયા છે ને હવે આપણે એની અંદર આ મસાલો આવી ગયો જોરદાર.
અને આ અંદર આવી ગઈ મિત્રો સેવ. જોરદાર સ્પેશિયલ સેવ આવી ગઈ. એકદમ માત્ર 10 રૂપિયાની અંદર તમને આવા પફ મળી જવાના છે મિત્રો, જોરદાર. ઉપરથી મિત્રો ટોમેટો કેચઅપ આવી ગયું છે. અને આપણે પછી ટેસ્ટ કરીશું અને ટેસ્ટ કરીને મિત્રો એનો ટેસ્ટ કેવો છે પફનો એ જણાવીએ. તો મિત્રો હું અત્યારે આવ્યો તો આપણે સેવાલિયાની અંદર, અહીંયા શ્રીરામ પાર્લરની અંદર જોરદાર અહીંયા પફ મળે છે. આજે જોયું કે એટલી બધી ભીડ કેમ છે અને આટલી બધી ભીડ શા માટે છે, તો જોયું ને તો પફ માટે એટલી બધી લોકો પડાપડી કરતા હતા. અને હવે આપણા હાથમાં પણ આવી ગયો છે પફ. અને હવે જો સેવ વેવ નાખી દીધી છે, જોરદાર પફ જુઓ મસ્ત, માત્ર 10 રૂપિયાની અંદર તમને જોરદાર પફ મળી જવાનો છે. હવે ટેસ્ટ કરીશું અને એનો ટેસ્ટ કેવો છે એ પણ તમને મિત્રો જણાવી દઉં. મિત્રો જોરદાર આ ભીડ છે ને એમને એમ નહીં મિત્રો, આનો ટેસ્ટ એટલો જોરદાર છે ને, તમને મોંમાં મૂકો ને પફ એને ઓગળી જાય એટલો મસ્ત જોરદાર પફ બનાવે છે અહીંયા મિત્રો. તો તમે સેવાલિયાની અંદર આવો તો ફરીવાર એકવાર જરૂરથી ટ્રાય કરજો, જોરદાર મજા આવશે અહીંયા શ્રીરામ પાર્લરના પફ જોરદાર. તો મળીએ એક નવા વિડીયો સાથે મિત્રો, જય મહારાજ.